વર્ણિરાજે નવ મહિના સુધી આવી સેવા કરી અને એક દિવસે રામાનંદ સ્વામીનો સંદેશો આવ્યો, સ્વામી ભુજથી ભક્તજનોની વિદાય લઈ પીપલાણા પધાર્યા છે. નરસિંહ વિપ્રને ઘેરે સ્વામીએ ઉતારો રાખ્યો અને કુંવરજી નામે એક ભક્તને સંતોને બોલાવી લાવવા લોજ મોકલ્યો. આ વિપ્ર કુંવરજીએ લોજ જઈને કહ્યું, ચાલો સંતો, ગુરુ મહારાજ પીપલાણા પધાર્યા છે અને તમને બધાને ત્યાં બોલાવ્યા છે. વર્ણિરાજ સૌથી વહેલા ઊભા થઈ ગયા. દર્શનમાં તાલાવેલી જોઈએ, હમણાં જઈશું, ભીડ ઓછી થવા દે, એમ નહીં. ચાલો ભજનમાં, ભક્તિમાં, સેવામાં, દર્શનમાં થાય છે, હમણાં કરશું. આવી મનોવૃત્તિ જેની હોય એના પ્રત્યે ભગવાને vachanamrut માં અણગમો બતાવ્યો છે. દેહક્રિયા અને વ્યવહારમાં તરત તૈયાર અને ભક્તિમાં, ભજનમાં, સેવામાં કહે થાય છે, ધીમેથી કરીશું, ધીમેથી જઈશું. વર્ણિરાજ પહેલા જ ઊભા થઈ ગયા. ચાલો. મુક્તાનંદ સ્વામી કહે, રાત્રે ચંદ્ર ઉગે એટલે અજવાળામાં ચાલીશું નહીં, અત્યારે જ ચાલો. અને મુક્તાનંદ સ્વામી તૈયાર થઈ ગયા. વર્ણિરાજનું ઐશ્વર્ય, વર્ણિરાજનું મહાત્મ્ય મુક્તાનંદ સ્વામીને હૈયે હતું. સ્વામી મોટા હતા છતાં વર્ણિરાજનો એક પણ શબ્દ સ્વામી છોડતા નહીં, એમની આજ્ઞાનું અવશ્ય પાલન કરતા. સંધ્યા સમયે ચાલ્યા. તપસ્વી અને યોગીરાજ વર્ણી કૃશકાય હોવાથી પડી ગયા. સ્વામી કહે, આવી રીતે તો ક્યારે પીપલાણા પહોંચાશે? યોગ ધારણા કરો. યોગ બળ ધારણ કરીને પ્રભુ ચાલ્યા એટલે સંતો પાછળ રહી ગયા. ઓજસ્વતી નદીના પાણી ઉપર ચાલીને પ્રભુ સામે કાંઠે પહોંચ્યા. સંતોએ હોડીમાં અને તરાપામાં બેસીને નદી પાર કરી. પીપલાણા ગામમાં નરસિંહ વિપ્રના ઘેર રામાનંદ સ્વામીના દર્શન કર્યા, દંડવત કર્યા. સ્વામી ઊભા થઈ વર્ણિરાજને ભેટ્યા. રામાનંદ સ્વામી અને વર્ણિરાજનું મિલન થયું અને તેજ તેજ દેખાયું. સ્વામી અને સ્વામિનારાયણ બંનેનું મિલન થયું. આજે ઉદ્ધવ અને અધીશ્વર બંનેનો મિલાપ થયો.
સ્વામી પ્રથમ દર્શન કરીને જાણી ગયા, વાહ, મારા પ્રભુ પધાર્યા.
મારા ઈષ્ટદેવ આજે આવ્યા, પણ હવે એમની શું મરજી છે એ જાણીને આગળ વધીએ. ત્યાં પ્રભુની મરજી જાહેર થઈ, હે ગુરુદેવ, મને તમારો શિષ્ય બનાવો. રામાનંદ સ્વામીએ વિચાર કર્યો, કાંઈ વાંધો નહીં, તમારા જેવાના ગુરુ થવામાં આપણી વાહ વાહ છે. ઘણા ગુરુના કારણે ચેલાઓની વાહ વાહ થાય તો ઘણા ચેલાના કારણે ગુરુની વાહ વાહ થાય. આવા ચેલા મળે તો વાહ વાહ થાય. રામાનંદ સ્વામીએ વિચાર કર્યો, સર્વોપરી સર્વાવતાર ઈષ્ટદેવ છે, એ મારી સેવા કરવા માટે તૈયાર થશે, પણ મારા શરીરની સેવા એમને સોંપવી નથી. વર્ણિરાજે કહ્યું, ગુરુદેવ, મને કાંઈ સેવા બતાવો. એટલે સ્વામી કહે, એમ કરો, અમે પૂજા કરવા બેસીએ એટલે પૂજામાં પુષ્પ જોઈએ, પૂજામાં તુલસી જોઈએ, પૂજામાં ચંદન જોઈએ, એ બધું તમારે લાવી દેવું. કેવી સરસ યુક્તિ હતી. આ વસ્તુ લાવે કોના માટે વાપરવાની છે? તમે જ લાવો ને તમે જ સ્વીકારો. મને તુલસી લાવો, તમે ચંદન લાવો, પુષ્પ લાવો અને પ્રતિ અને પ્રતિમા સ્વરૂપ તમને જ આપવાનું છે. રામાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીએ આ યુક્તિ કરી છે, કારણ કે સ્વામીને ખ્યાલ છે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ એને કાંઈ મારું કપડું ધોવા અપાય? એને કાંઈ મારા પગ દાબવા બેસાડાય? એને કંઈ મારી ભોજનની થાળી સાફ કરવા અપાય? એ અત્યારે શિષ્ય ભાવથી રહેવા ઈચ્છે છે, તો એવી સેવા બતાવું કે સેવા મળી એમ સંતોષ થાય અને મને કાંઈ અપરાધ ન થાય. સેવા કોઈને આપતા પહેલા વિચાર કરવો. કોઈ સત્સંગી સ્થિતિવાળા હોય, કોઈ પવિત્ર ભગવતીય હોય એ સેવા કરવા આવે, પણ સેવા આપનારે વિચાર કરવો કે આપણી સ્થિતિ કેવી છે. સેવા કરનારને નુકસાન નથી, સેવા કરાવનારને બહુ નુકસાન થાય. બને ત્યાં સુધી કોઈને પોતાના શરીરની સેવા આપવી નહીં. બીજી અનેક સેવા બતાવવી, પણ પોતાના શરીરની સેવા શક્ય હોય ત્યાં સુધી ન આપવી. અને જો આપવી હોય તો જોઈ લેવું કે મારી સેવા કરવાની સ્થિતિ છે, મારી સેવા કરવાની સ્થિતિ કેવી છે, વંદનીય છે, પૂજનીય છે, તો એને એવી નીચી સેવા મળે તો જ અપાય. રામાનંદ સ્વામી અને વર્ણિરાજ સાથે જ રહેવા લાગ્યા. સ્વામીના શિષ્યમાં ગામોગામ વાત થવા લાગી, અહોહો, આપણા ગુરુ પાસે એક બ્રહ્મચારી આવ્યા છે, દર્શન કરવા જેવા છે. એ ગુરુ અને બ્રહ્મચારી જોડે બેઠા હોય ત્યારે અલૌકિક દ્રશ્ય સર્જાય છે. ગામો ગામથી માણસો આવવા લાગ્યા.